ઘનશ્યામપુર હાઈવે પર પાણી ભરાતા વિદ્યાર્થીઓ ફસાયા, સામાજિક આગેવાનોએ સલામત બહાર કાઢ્યા. ઘનશ્યામપુર હાઈવે પર પાણી ભરાતા વિદ્યાર્થીઓ ફસાયા, સામાજિક આગેવાનોએ સલામત બહાર કાઢ્યા. ઘનશ્યામપુર હાઈવેના વોકળા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલુ નાળાનું કામ અને ભારે વરસાદને કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. પરિણામે સવારે સ્કૂલ અને કોલેજ જતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. રસ્તા પર પાણી ફરી વળતા વિદ્યાર્થીઓ ફસાઈ ગયા અને તેઓનો રસ્તો અવરોધિત થયો. આ સ્થિતિને કારણે વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકો અને સામાજિક આગેવાનોએ ઘટનાની જાણ થતાં તરત જ સ્થળ પર પહોંચી વિદ્યાર્થીઓને મદદરૂપ બન્યા. તેઓએ પાણીમાં ફસાયેલ વિદ્યાર્થીઓને સલામત રીતે બહાર કાઢવા માટે માનવ સાંકળ બનાવી અને દરેક વિદ્યાર્થીની સુરક્ષા સુનિશ્ચિત કરી. આ કામગીરી દરમિયાન આગેવાનોની સતર્કતા અને સમર્પણ ભાવનાએ લોકોને વખાણી હતી. આ ઘટના ફરી એકવાર દર્શાવે છે કે શહેરોમાં ચાલતા વિકાસના કામો દરમિયાન યોગ્ય વ્યવસ્થા અને સુરક્ષા ન રાખવામાં આવે તો સામાન્ય લોકો, ખાસ કરી ને બાળકો અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી પડી શકે છે. નાળાનું કામ પૂરું થયા વિના અને વરસાદના પાણીની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી આવું બન્યું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. પ્રશાસને આવનારી ઋતુઓમાં આવા બનાવો ન બને તે માટે યોગ્ય આયોજન અને કામગીરી કરવાની જરૂર છે. રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા દૂર કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી છે. વિદ્યાર્થીઓની સલામતી માટે સ્કૂલ અને કોલેજ સમયગાળા દરમિયાન ખાસ વ્યવસ્થા કરવાની પણ જરૂર છે.